સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. વચનામૃત 19માં સાધકે હૃદયને કેમ રાખવું તે અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત 19 700 મહાનીતિ વચન સપ્તશતી, તેમાં 260થી 268મો બોલ, આ 9 વાક્યોમાં પરમ કૃપાળુદેવે સાધક જિજ્ઞાસુને હૃદય કેમ કેવું રાખવું તે અંગે બોધ્યું છે. એક ભ્રમરરૂપ. ભમરો ફૂલને નુકસાન પહોંચાડ્યા વગર તેનું તત્વ ચૂસી લે છે, તેમ ખરો સાધક જગતનું તત્વ એટલે આત્મતત્વ લઈ લે છે. પરમ કૃપાળુદેવ અનિત્ય સંસારમાં રહીને નિત્ય એવો આત્મા પામ્યા અને અન્યને તેમ કરવા બોધે છે. જાણ પાસે અજાણ થઈ તત્વ લેવું તાણી, બધેથી સાર ગ્રહણ કરવાનો બોધ છે. વળી મધુકર એટલે ભમરો, અને ભમરો જે રીતે ખોરાક ગ્રહણ કરે તે માધુકરી, માધુકરી એટલે ગોચરી. જેમ તરુ ફૂલે ભમરો બેસે, પીડા તસ ન ઉપાવે, લેઈ રસ આતમ સંતોષે, તેમ મુનિ ગોચરી જાવે રે ભવિકા સિદ્ધ ચક્રપદ વંદો. ભમરો ફૂલમાંથી રસ ચૂસે પણ ફૂલમાંથી ફળ ઉગવાની ક્ષમતાને નાશ ન કરે. ગોચરી ગાય ઉપર ઉપરથી ઘાસ લઈ ચરે, મૂળિયા ઉખાડી ન નાખે. આ ભમરા જેવો વિવેક સાધક જિજ્ઞાસુને જ્ઞાન ભેગું કરવા ઉપકારી છે. બીજું કમળરૂપ. કમળ કાદવમાં અને પાણીમાં રહીને પણ કાદવ કે પાણીથી લેપાતું નથી. પરમ કૃપાળુદેવ વ્યવહારમાં રહ્યા છતાં અલિપ્ત જ રહ્યા. પૂજ્ય પ્રભુશ્રીજીના શબ્દોમાં પરમ કૃપાળુદેવે જાદુ કર્યો. પાણીમાં આંગળી ઘાલી કોરી કાઢી. અહો સમદ્રષ્ટિ આત્મા કરે કુટુંબ પ્રતિપા, અંતર્ગત ન્યારો રહે જો ધાવ ખીલાવે બા. પૂજ્ય બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધમાં લખે છે, જે જગમાં લેપાયા નહીં, શૂરવીર બીજા શ્રી રામ સમા, શૂરવીર બીજા શ્રી વીર સમા, ધ્રુતિ અચલ ધરી રાજચંદ્ર પ્રભુ, નિષ્દિન સેવે સ્વરૂપ રમા. ત્રીજું પથ્થરરૂપ, અચળ મક્કમ મનવાળા, સ્થિત પ્રજ્ઞ થવા આ ગુણ જરૂરી છે. મેરુ ડગે પણ જેને મનડા ડગે નહીં એવા. એકવાર નિર્ધાર કર્યો ફરફર કરે નહીં. પથ્થર પાણી કે ગરમીથી ઓગળે નહીં, ઠંડીથી તૂટે પણ નહીં. ગમે તેવા રાગ દ્વેષના પ્રસંગ આવે પણ જેનું મન સ્થિર રહે તે જ વિતરાગ. પરમ કૃપાળુદેવે વચનામૃત 21ના 120માં બોલમાં લખ્યું, મને કોઈ ગત સુકુમાર જેવો વખત આવો. અને વચનામૃત 128માં લખ્યું, જીવનકાળ સમય માત્ર હો અને દુર્નિમિત હો, એટલે કે કમોતે મરીએ પણ અમે દ્વેષ કરીશું નહીં. વચનામૃત 21ના 121માં બોલમાં લખ્યું, કોઈ રાજેમતી જેવો વખત આવો. નેમિનાથ પાછા વળ્યા ત્યારે રાજુલ ભલે પોક મૂકે પણ અમે તેવા વખતે પણ રાગ કરી હવે કલ્પાંત નહીં કરીએ. લખે છે, મારી ચિત્તવૃત્તિઓ એટલી શાંત થઈ જાઓ.
કે કોઈ વૃદ્ધ મૃગ પણ તેને પથ્થર સમજી પોતાના માથામાં થતી ખુદલી મટાડવા ઘસે. વચનામૃત 850. ચૈતન્ય જીન પ્રતિમા થા, ચૈતન્ય જીન પ્રતિમા થા. હાથ નોંધ. સમ્યક પ્રકાર નિરોધ મનવચકાય આતમ ધ્યાવતે, તીન યોગ સુથિર મુદ્રા દેખી મૃગગણ ઉપલ ખાચ ખુજાવતે. રસરૂપ ગંધ ફરસ અરુ શબ્દ શુભ અરુ અસુહાવને, તિન્મે ન રાગ વિરોધ પંચેન્દ્રિય જય પદ પાવને. ચોથું લીંબુરૂપ. લીંબુ ખાવા પીવાની બધી જ વાનગીમાં ભળી જાય અને તેને રસમય બનાવે તેમ સાધક બધે ભળી જઈ જ્યાં ત્યાં જઈ વાતાવરણ કલુષિત નહીં, રસાળ બનાવે અને જીન વાણીમાં રાજવાણીમાં લોકોને રસ આવે તેવું કરે. આ ખરી પ્રભાવના. વળી ભળી જાય પણ કોઈને બોજો નહીં. મુમુક્ષુ મુમુક્ષુએ એકબીજાને બોજરૂપ ન થવું. સંભોગ પ્રત્યાખાન, ઉત્તરાધ્યયન સૂત્ર. પાંચમું જળરૂપ. જળ જેમ ગમે તેવા મળને સાફ કરે તેમ અનાદિકાળના કર્મળને નાશ કરે તેવું હૃદય વિષય કશાય રહિત રાખવું. વચનામૃત 347માં પરમ કૃપાળુદેવ લખે છે, અમારું મન ક્રોધથી, માનથી, માયાથી, લોભથી, હાસ્યથી, રતિથી, અરતિથી, ભયથી, શોકથી, જુગુપ્સાથી કે શબ્દાતિક વિષયોથી અપ્રતિબદ્ધ જેવું છે. કુટુંબથી, ધનથી, પુત્રથી, વૈભવથી, સ્ત્રીથી કે દેહથી મુક્ત જેવું છે. છઠ્ઠું હૃદયને તેલરૂપ રાખવું. તેલની ધાર અતૂટ એક સરખી પડે તેમ મન આત્મા તરફ સ્થિર હોય. પરમ કૃપાળુદેવ લખે છે, નાગ જેમ મુરલી પર તેમ અમારું મન આત્માભણે સ્થિર થઈ ગયું છે. અવિકલ્પ સમાધિનું ધ્યાન ક્ષણવાર પણ મટતું નથી. વચનામૃત 329. મોક્ષ તરફ એકી ધારાએ ધસી રહ્યા છે. સમયે સમયે અનંત ગુણ વિશિષ્ટ આત્મભાવ વધે એવી દશા છે. વચનામૃત 313. સાતમું હૃદય અગ્નિરૂપ રાખવું. અગ્નિ જેમ મેલને બાળી સોનાને ચોખ્ખું કરે તેમ કર્મરૂપ મળનો ધર્મધ્યાનથી નાશ કરી આત્મા ચોખ્ખો કરવો. શુક્લ ધ્યાનમાં સ્થિર થવું તે. હૃદયને આદર્શરૂપ રાખવું. આદર્શ જેવું હોય એટલે કે અરીસો જેવું હોય તેવું બતાવે તેમ હૃદય જો સાફ હોય તે પોતાનો દોષો જોઈ શકે અને જો દોષો દેખાય તો પછી તેને જળમલથી કાઢી નાખે. પણ જો દોષ દેખાય નહીં તો દીઠા નહીં દોષ તો તરીએ કોણ ઉપાય? વળી આ આરસી ચોખ્ખી છે માટે તેને સામેવાળાના ગુણ પણ દેખાય. ગિરિસર દિશે મુકર મેં ભાર ભીંજો નહીં. અરીસામાં પ્રતિબિંબ પડે સરોવરનું ભીંજાય નહીં, પર્વતનું કાચ તૂટે નહીં, દાવાનળનું કાચ કાંઈ ગરમ થાય નહીં. જ્ઞાતા દ્રષ્ટા માત્ર. હૃદયને સમુદ્રરૂપ રાખવું. સમુદ્રની વિશાળતા સાધક વાંછે છે. સમુદ્ર પોતામાં બધું સમાવી લે છે. સમુદ્ર જો પોતાની મર્યાદા મૂકે તો વિશ્વને ડૂબાડી દે, અનરત ઉપજાવે. પોતામાં ગુણો પ્રગટે હોય તો તેને સમુદ્રની જેમ સમાવી લેવા, સાથે બીજાના દોષોને પણ કોઈને ન કહેતા સમાવી રાખે.
સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે. ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીનચંદો રે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.